જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે ડીસાના ફેમસ રાઇડર GJ08 તેમની મુલાકાત લેવા. અને મિત્રો, તમે જોઈ શકો છો.
આપણે ગિફ્ટ લાવી હારી.
કોના માટે?
આપણે ડીસાના ફેમસ રાઇડર એટલે કે જીવણભાઈ.
હા.
ઇન્સ્ટાગ્રામમાં જે વિડીયો બનાવ્યો એમાં આપણે એવું કીધું કે ડીસાના રાઇડર આપણે કોમેન્ટ કરશે તો આપણે ગિફ્ટ આપવા જઈશું. તો આપણે લાવી દીધી છે, અત્યારે બતાવીશું નહીં.
એવું એમ? તો મિત્રો, તમને રાજુભાઈએ જણાવ્યું કે આપણે ડીસાના ફેમસ રાઇડર GJ08 તેમની માટે ગિફ્ટ લાવી છે. તો આપણે ત્યાં જઈને ખોલીશું અને જોઈશું કે અંદર છે શું. તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ભોયણ ડીમાર્ટ રોડ આવી ગયા છીએ અને આપણે જીવણભાઈએ પણ આવે છે હોય. તો રાજુભાઈ.
હો, તો મિત્રો, આપણે આવી ગયા ભોયણ ડીમાર્ટ ત્યો સર્વિસ રોડ ઉપર. અને હવે થોડી વારમાં જ આપણે જીવણભાઈ આવશે તો આપણે એની ગિફ્ટ આપીશું ને અનબોક્સિંગ એના હાથે જ ખોલવડાવશું. શું કહેવું?
તો જુઓ મિત્રો, આપણે જીવણભાઈ માટે ગિફ્ટ લાવી દીધી છે અને ગિફ્ટ તમે જોઈએ છે. તો આ ગિફ્ટ છે કે નહીં?
છે છે.
હે, છે ને? તો જુઓ મિત્રો કે આપણે જીવણભાઈ આવે છે, છે કે નહીં?
છે છે. તો મિત્રો, આપણે જીવણભાઈ આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ બનાવી હતી, જીવણભાઈની કોમેન્ટ આવશે તો આપણે તેમને ગિફ્ટ આપવા જઈશું. ફાઇનલી આપણે જીવણભાઈની કોમેન્ટ આવી ગઈ હતી તો આપણે તેમને ગિફ્ટ આપવા આવી ગયા છે. અને તમે જોઈ શકો છો જીવણભાઈના ફોલોઅર્સ કેટલા મળવા આવ્યા છે. તો આ જીવણભાઈના બધા ફોલોઅર્સ છે. જીવણભાઈ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવે છે. બોલો.
શું બોલો?
કેવું છે?
સારું.
એવું એમ? તમારે?
આ ચશ્મા સાફ કરો હરે, ભણાતું નહીં. શેક નહીં, ચશ્મા શેક નહીં યાર.
છે છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. આપણે જીવણભાઈ માટે શું ગિફ્ટ લાવી છે એ તમને બતાવીશું, તો વ્લોગમાં બન્યા રહેજો.
આપણે રાજુભાઈ કહે છે કે આપણે આવું બાઇક લાવવાનું છે.
મિત્રો, બાઇક મને મસ્ત ગમે ને આપણે આવું લાવવાનું છે, પણ ખબર નહીં હવે ચાલ લાવવાનું એ લાવવાનું ફાઇનલ છે એમ.
એવું એમ?
હવે
તમારે વિક્રમભાઈ?
મારે લાવવાનું સ્પ્લેન્ડર.
સ્પ્લેન્ડર. હા, આપણે
આપણે સ્પ્લેન્ડર તો આ પડ્યું ને આપણે.
આ છે આપણે રાજુભાઈનું બાઇક. હવે આજુ બાઇક લાવવાનું છે. તો મિત્રો, આપણે જીવણભાઈના ફોલોઅર્સ આવ્યા હતા, તો એમને વિડીયો બનાવવાનું ને બધું આપણે પતી ગયું છે. તો હવે આપણે ગિફ્ટ લાવી છે, તે અનબોક્સિંગ કરીને બતાવીશું. તો આપણે રાજુભાઈ, જીવણભાઈની કોમેન્ટ આવી ગઈ.
તો મિત્રો જુઓ, આપણે આગળ ઇન્સ્ટાગ્રામનો જે વિડીયો બનાવ્યો કે આપણે જીવણભાઈ ઠાકોર આપણે કોમેન્ટ કરશે તો આપણે એને ગિફ્ટ આપવા જઈશું.
ગાઈસ, આ ભાઈ મારા માટે ગિફ્ટ લાવે છે નહીં.
તો આપણે ગિફ્ટ ફાઇનલ હવે લાવી દીધી. તમને આગળ કીધું તો આપણે ગિફ્ટ અત્યારે ખોલશું નહીં, પણ હવે એની આપણે એના હાથે જ આપણે એને અનબોક્સ કરાવી તમને બતાવીશું.
તો આજે આ મારો ખાસ મિત્ર મારો જીગર જાન, મારો ભાઈ ભાઈ કેમ છો મારા ભાઈ? મારા ગિફ્ટ લાઈન બ્લોગિંગ ચાલુ છે. આ બાજુ આપણું બ્લોગિંગ ચાલુ છે. હવે ગિફ્ટમાં શું હશે? કોક ખોલવી તો પડશે ને. છે કે નહીં ગાઈસ?
તો જીવણભાઈ, તમે કોમેન્ટ કરી હવે બરોબર, તો આપણે ગિફ્ટ હવે તમે લાવી દીધી, તમારા હાથે જ તમે અનબોક્સ કરી અને બતાવો.
હા, બરોબર. તો ગાઈસ, હવે અનબોક્સ કરવાનો ટાઈમ આવી ગયો છે, તો ફોન આલવો પડશે બીજા ભાઈ. લો, ફોન પકડજો યાર, બ્લોગ ચાલુ છે આપણે. ખાલી પકડી શૂટ કરવાનો છે વિડીયો. આ ઓગળી ઉપર આવતી નહીં વિડીયો. બસ, ઓકે ગાઈસ, નજીક આવી જાઓ, નજીક. લો ગાઈસ, ગિફ્ટ લઈ દીધી છે કે નહીં? વિડીયોને લાઈક કોમેન્ટ કરજો. આવીએ મારા ભાઈ જીગર જાને અમારા હાથ ભાઈ તો, અને આ બધા લઈને આવ્યા ગિફ્ટ.
અને મિત્રો, વ્લોગ તમે જોવાનું ચાલુ રાખજો. આપણે જોઈએ કે અંદર કઈ ટાઈપનું શું બનાવેલું છે.
હા, અને આ ભાઈ આવ્યા છે બ્લોગમાં, બ્લોગિંગ કરે છે. આ ભાઈ કરે છે અને આ ભાઈ બ્લોગમાં નહીં આવવાનું. ભાઈ તો બ્લોગ જ શૂટ કરે, વાંધો નહીં.
હા.
તો જો ગાઈસ, હવે અનબોક્સ કરશું. તક તક થાય છે કે અંદર શું હશે, કેમ કે તમામ યાર બહુ ખુશીનો સમય છે આ તો.
વાત સાચી છે.
હા,
અને ભાઈની આઈડીનું નામ છે બીકે બ્લોગ M81, support કરજો.
એમ કે
અને યુટ્યુબ પણ છે ને, તો સબસ્ક્રાઈબ કરજો, તો એટલે ભાઈને સબસ્ક્રાઈબ વધે તો બહુ મજા આવશે બ્લોગ બનાવવાની.
યુટ્યુબ
અને હવે ફાઇનલ અનબોક્સ કરશો કે થોડી વાર બ્લોગ કરવો હોય જે તારે?
તમારે જે કહેવું તમે કહી શકો એમ.
નકા હવે ભાઈ યાર આ
તમે તમારે જે કહેવું
વાત સાચી,
જોશે કોણ?
હોય એ કઈ અનબોક્સિંગ કરી દો તમે તો.
હા ભાઈ યાર, બ્લોગમાં જોશે કોણ હારી બધું? તો બ્લોગ આગળ નહીં જોવે,
એ વાત સાચી.
ના ના, જોશે યાર.
એટલે ધીરે ધીરે બતાવો.
થોડા ચાહક મિત્રોની થોડી રાહ જોવડાવો એમ.
હા, થોડી રાહ જેવો તો મજા આવે એમ. શેક નહીં ગાઈસ? આ વિડીયો બોલજો, શેક નહીં?
અને મિત્રો, તમે જાણતા હશો કે આપણે ડીસાના રાઇડર એટલે કે જીવણભાઈ આપણે તરીકે ઓળખાય, તો આપણે કોમેડીની જરૂર કરીને મજા આવી ગઈ એમ, અને આપણે ગિફ્ટ પણ લાવી દીધી એમ.
હમ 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 હા, તો ગાઈસ, મજાક મસ્તી કરવાનું મને આદત બહુ છે, એટલે ખોટું ના લગાડતા. અને હવે બસ અનબોક્સ કરી દઈએ. બરાબર, કઈ બાજુ શરૂઆત કરી શકો? જબર પેકિંગ કર્યું.
અમે હાથે જ કર્યું.
તૂટતું નહીં ગાઈસ, આ તો ગિફ્ટ તો ખોલી નહીં હજી કે તો કાઢો ગયા તલવાર બીજી કાપી નાખે.
મારા
હા, તો અમારે જાતે મહેનત કરીને લાવેલી છે.
હા હા, બહુ બહુ મહેનત કરી હો ગાઈસ, બહુ સરસ કહેવાય. મારા માટે ગિફ્ટ લઈને આવ્યા, મને બહુ સારું લાગ્યું.
અલા ઊંધો રાખો આપણે જે હોય ફોટો જ છે, પણ મિત્રોને કહો કે શેનો ફોટો હશે.
પછી ધીરે ધીરે બતાવ, ધીરે ધીરે બતાવે એમ, બતાવ એમ કે મદદ કરાવો કે યાર થોડી.
હા એમ
નહીં ગાઈસ, હજી જોયું નહીં હો પાછું, ખબર નહીં કે શું એ અંદર. 3 2 1 ઉપર ખોલશો આપણે તો. એ ડાયો એકલો પાળી ગયો. એટલે મજબૂત પેકિંગ કર્યું હોય ગાઈસ, જબરજસ્ત.
બંને ફિટિંગ કરી છે આપણે, બરોબર ફિટિંગ કરી દીધી
હા, જબર ફિટિંગ કર્યું. આપણો બ્લોગ મસ્ત બની જાય કે.
તો મિત્રો તમે જોઈ શકો છો ત્રણ જણા થઈ અને આ ગિફ્ટ ને ખોલે, મહેનત કેટલી કરી છે અમે વિચાર કરો તમે.
હા, શેક નહીં ગાઈસ, શેક નહીં. બતાવો. 3 2 1 ગો. મેં નહીં જોયું ગાઈસ હજી પાછું, હવે હું જોશું. વાહ ગાઈસ, મારી જ ફ્રેમ બનાવીને લઈ છે. Thank you so much, બહુ મસ્ત લાગ્યું ગાઈસ, thank you. આ ભાઈને પણ thank you અને તમારા બધાનો દિલથી આભાર કે તમારા લોકોના સપોર્ટથી જે બધું થઈ રહ્યું છે અને બહુ મજા આવી. જોઈ લો તમે કેટલી મસ્ત ફ્રેમ બનાવીને લઈ છે, બહુ મજા આવી. હવે કોક તમે પણ કે હેડો તારી
કે આપણે જીવણભાઈને આપણે ગિફ્ટ કરવાય નહીં પણ અલગ તરીકે કરીએ તો આપણે અલગ જ લાયા છે બધી રીતે.
એક નંબર યાર, જોરદાર ફ્રેમ બનાવી છે ગાઈસ. જુઓ નજીકથી જુઓ ખાલી, મસ્ત છે ને.
એટલે મિત્રો અમને તમે સપોર્ટ કરો ને એવો જીવણભાઈને પણ સપોર્ટ તમે કરતા રહેજો. અને આપણે યુટ્યુબ ચેનલનું નામ છે BK vlog M81.
અને મિત્રો કે જુઓ કે આપણી ચેનલનું નામ તો આપણે એમના ફોટા ઉપર મારેલું હોય બરાબર નામ, તો આપણે એમની ચેનલનું નામ શું છે તો આપણા બ્લોગની અંદર એમની ચેનલનું નામ આપણે જાણશું.
નામ લખેલું છે ને? હા, જો મારી ચેનલનું નામ છે જીવન ઠાકોર બ્લોગ્સ અને આ ભાઈની ચેનલનું નામ છે BK blog M81.
તો પહેલા ચેનલનું નામ જણાવો.
તો બંને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ સપોર્ટ કરજો, તો બહુ મજા આવશે બ્લોગ જોવાની.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈએ, અમે યુટ્યુબમાં જોઈએ તો બાઇકનું શું છે એમ કે આ બાઇક તમને પસંદ આવ્યું હોય તમે?
હા હા હા, જુઓ મેં તો આમ તો બધા રાઈડરો મોટા મોટા હોય ને એ લોકોને જોયેલા, મને આમ બીજું કોઈ વધારે ખ્યાલ નહોતો.
હા હા ભાઈ,
અને પછી
તમારા જેટલા ફ્રેન્ડ છે ને એ પણ આવું જ બાઇક લઈને આવે ને ઘણા બધા.
એવું એમ. એટલે પછી મને બાઇકનો શોખ હતો, એટલે પછી વિચાર્યું કે આપણે બાઇક લઈએ અને બ્લોગિંગ ચાલુ કરીએ.
હા હા
પછી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું અને ધીરે ધીરે મહેનત કરવાનું ચાલુ જ હતું. ઇન્સ્ટાગ્રામમાં તો બહુ સારો સપોર્ટ મળે જ છે અને યુટ્યુબ પર પણ મહેનત ચાલુ જ છે.
મળે.
તો ઇન્સ્ટાગ્રામ જ્યારથી ચાલુ કર્યું છે તો આપણે જેટલા મિત્રો છે એમને જણાવવાનું છે કે તમે ક્યારથી ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું અને કેટલું સ્ટ્રગલ કર્યું, કેટલી મહેનત કરી.
અને કેટલી મહેનત થાય વિડીયો બનાવવા.
જુઓ, સ્ટ્રગલ તો મારું લગભગ આ બાઇક મેં લીધું ને 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષથી હું મહેનત કરતો હતો અને પછી ધીરે ધીરે જેમ વિડીયો બનાવવાનું ચાલુ હતું એમ થોડી થોડી આઈડિયા આવી ગઈ. પછી મેં આ જે હાલ જે વિડીયો બનાવવાનું ચાલુ છે ને એ લગભગ 6-7 મહિનાથી જ ચાલુ કરેલું છે. એમાં લોકોનો બહુ સારો સપોર્ટ મળ્યો, કારણ કે મને થોડી આઈડિયા હતી અને એ રીતે કામ કર્યું એટલે સપોર્ટ સારો મળ્યો.
અને મિત્રો, આપણે દરેક જગ્યાએ આપણે વિડીયો બનાવવા જો તો કોઈ મહેનત ઓછી થતી નહીં.
મહેનત તો કરવી પડે.
તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરજો.
હા, તો ગાઈસ, સપોર્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે બહુ મહેનત છે વિડીયોમાં. અને આ અમારા ફોલોઅર્સ મિત્રો પણ મળવા આવ્યા છે, એ લોકોને પણ બતાવજો તમે, પાછળ કરજો. આ લોકો મળવા આવ્યા છે, આ લોકોને પણ સપોર્ટ કરજો. તમારા આઈડીનું નામ બોલી દો.
અમારું નામ, અમારા આઈડી નામ છે જીક્સ બ્લોગર.
બધા ભાઈઓ મળવા આવ્યા છે, બહુ સારું લાગ્યું બધાને મળી. અને હવે તો શું કરશો કહો? હવે બ્લોગ એન્ડ કરશો કે હજુ કોઈ કરવાનું થાય કહો? ચલો ગાઈસ, મળશું નેક્સ્ટ બ્લોગમાં. બહુ મજા આવી.
તો મિત્રો, આપણે જીવણભાઈને ગિફ્ટ આપી દીધી છે અને ગિફ્ટ શું આપી છે એ તમને બતાવી દીધી છે. તો મિત્રો, આ બ્લોગને અમે અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ M81. તો સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરજે. માતાજી.